ભરૂચ ખાતે ભારતીય જનતા પાર્ટીના છેતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત એકસો ત્રેપન ભરૂચ વિધાનસભાના સક્રિય સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ મેયર અને સાંસદ રંજનબેન ભટ્ટની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાર્યકર્તાઓને પાર્ટીની સંઘર્ષયાત્રા અને વિકાસની દિશામાં અપાર યોગદાન વિશે પણ સંવાદ કરવામાં આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું આ પ્રસંગે પાર્ટીના સંઘર્ષ અંગે ચર્ચા કરવામાં આવી તેઓ દ્વારા માર્ગદર્શન પ્રાપ્ત થયું આ કાર્યક્રમમાં નવ નિયુક્ત જિલ્લા અધ્યક્ષ પ્રકાશ મોદીનું ખેસ અને હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી દ્વારા જિલ્લામાં થયેલા વિકાસના કામોની રૂપરેખા આપવામાં આવી આ પ્રસંગે ભરૂચ ભાજપના મહામંત્રી નિરલભાઈ પટેલ ફતેશીભાઈ પૂર્વ કેબિનેટ મંત્રી ખુમાન વાંસિયા પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિગણ તેમજ પાર્ટીના પદાધિકારી ગણ અને અન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા

અને બે હજાર ચોવીસ ભારતીય જનતા પાર્ટીના જે ઇતિહાસ છે જે અમારા વડવાઓએ જનસંઘથી લઈને ભારતીય જનતા પાર્ટીનું અત્યારે ખૂબ મોટો પરિવાર થયો છે તો એ વાત સક્રિય સભ્ય વચ્ચે મૂકવી જનસંઘ વખતે જે ભારતીય જનતા જનસંઘના એટલે કે અત્યારના ભારતીય જનતા પાર્ટીના

ક્ષી યોજનાઓ દ્વારા અનેક ગરીબોને ને લાભ મળે એ સાથે આપણી ભારતની સંસ્કૃતિ સચવાય અને એના માટે રામ મંદિર નિર્માણ હોય કે પછી અયોધ્યા કે ત્યાર પછી કાશી કોરિડોર હોય કે સોમનાથ મંદિર હોય કે ક્યાં તો આપણું પાવાગઢનું તાળીમાણું મંદિર ઉપર ધજા ચડાવવાની તો એની સાથે સાથે 370 ની કલમ નાબૂદ કરવાની હોય કે હાલમાં જ વકબ બ અનેક નિર્ણયો સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દેશનું નેતૃત્વ કરી રહ્યા છે તો આજના ભરૂચ વિધાનસભામાં રમેશભાઈ મિસ્ત્રી ધારાસભ્ય શ્રી અને જિલ્લાના અધ્યક્ષ આદરણીય મોદીભાઈ

ભરૂચ વિધાનસભામાંથી ભારતીય જનતા જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા ભાઈઓ ઉપસ્થિત રહ્યા ભારતીય પાર્ટીનો સ્થાપના દિનની ઉજવણી માટેનું સપ્તાહ ચાલે છે પક્ષની સ્થાપનાથી લઈને અત્યારે દેશમાં ઇઠ્યોતેર ટકા ભાગ ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે બાવીસ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર છે